સુરત ફરી બન્યું ઝેરી કેમિકલ તાળી વાળું. સુરત શહેરના અંદર ઝેરી કેમિકલ તાળી પીને અનેક લોકોના મૃત્યુ પામ્યા છે, પરંતુ ઘણા પોલીસ અધિકારીની નજર હેઠળ જ પોલીસ સ્ટેશનના રિક્ષાવાળાઓ દિન દહાડે તેલંગાણાથી સતીશ સતીશ નામના વ્યક્તિને બોલાવી સુરતના ઈચ્છાપુર પોલીસ સ્ટેશનના વિસ્તારમાં વૃંદાવન ફાર્મ હાઉસની બાજુમાં ભાટા ગામ ખાતે સતીશ અને અન્ય ચાર ઇસમો દ્વારા ઝેરી કેમિકલવાળી તાડીનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે. ચર્ચામાં એ પણ જાણવા મળ્યું છે, આ ઝેરી તાડી કેમિકલવાળી વેચાણ ઈચ્છાપુર પોલીસ સ્ટેશન એવા દીપક દ્વારા આ તાડીનો અડ્ડો ધમધમી રહ્યો છે. આને રોકવામાં પોલીસ પણ કાચી પડતી હોય તેવું દેખાઈ રહ્યું છે, કારણ કે પોલીસ આને કંઈ પણ કરવા જાય ત્યારે દીપક નામનો રિક્ષાવાળો પોલીસને દબાણ કરીને આ અડ્ડો બંધ ના કરવા માટે જાત જાતના તાઇફાઓ કરતો હોય છે, જેથી પોલીસ પણ કહેવાતી પરમિશન આપી આ ઝેરી કેમિકલ તાડી વેચાણ કરવાની લીલી ઝંડી આપી હોય તેમ હાલ તો ઈચ્છાપુરના વૃંદાવન ફાર્મની બાજુમાં આવેલ ખુલ્લા ખેતરમાં ઝેરી કેમિકલ તાડીનું વેચાણ ચાલી રહ્યું છે. આને રોકવા માટે, બંધ કરવા માટે હવે શું થશે તે તો સમાજ બતાવશે, પરંતુ હકીકત તો એ છે કે હાલ ઈચ્છાપુર વિસ્તારમાં ઝેરી તાડીનું વેચાણ ચાલી રહ્યું છે. તે અંદાજિત બે વર્ષ પહેલાં પાંડેસરા વિસ્તારમાં આવેલ ભીંડી બજાર ખાતે ઝેરી કેમિકલવાળી તાડીનું વેચાણ કરતો હતો. તે સમયે પણ તાડી પીને એક વ્યક્તિનું મૃત્યુ થયું હતું. ભીંડી બજારમાં બંધ કરી આ જ તાડીવાળો હવે ભાટા વૃંદાવન ફાર્મની બાજુમાં ઝેરી કેમિકલવાળી તાડીનું વેચાણ કરી ખુલ્લેઆમ પોલીસના ગાલ ઉપર તમાચો મારી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે.